નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદની વિદાયની વાતો વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે. તો તેમણે જણાવ્યા મુજબ રાજ્યમાં બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની રહી હોવાથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં ચોમાસું પૂરું થતાં પહેલાં કેટલાક વિસ્તારમાં ફરીથી ભારે વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. તો આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જેની અસર ગુજરાત પર થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સાત દિવસ વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો ત્રેવીસ સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. તો સર્ક્યુલેશન બનવાના કારણે ગુજરાતમાં વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ બની રહ્યો છે. તો આ અંગે હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા અગાઉ પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. તો સપ્ટેમ્બરના અંતમાં વરસાદી માહોલ રહી શકે છે. તો હવે તેમણે વરસાદની શક્યતા સાથે વધુ કેટલીક માહિતી હવામાનને લગતી આપી છે. તો paresh ગોસ્વામીએ સપ્ટેમ્બરના અંતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉકળાટ વધવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ફરી એકવાર વાતાવરણ બગડ્યું છે, જેના કારણે આ અઠવાડિયામાં ચક્રવાત સર્જાવાની સંભાવના છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે બંગાળથી લઈને આંધ્રપ્રદેશ સુધી એક સપ્તાહ સુધી વરસાદની આગાહી કરાઈ છે. તો અગાઉની બે સિસ્ટમ વિપરીત, જેણે પૂર્વ અને ઉત્તરીય ભાગોમાં ચોમાસાના વરસાદને સક્રિય કર્યો હતો. તો સંભવિત સિસ્ટમ હવામાન પ્રવૃત્તિને મધ્ય ભાગોમાં લઈ જશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં ફરી એકવાર લો પ્રેશર સર્જાયું છે, જેના કારણે મેઘો સટસટાટી બોલાવશે. તો અમદાવાદ શહેરમાં પણ વરસાદી માહોલ છવાશે. તો બીજી બાજુ અંબાલાલ પટેલે કાતિલ ઠંડીની આગાહી કરી છે, એટલે કે વરસાદ બાદ તરત જ કાતિલ ઠંડીનો અનુભવ થવા લાગશે.